નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના ત્રીજી વખત સાંસદ તરીકે રંજનબેન ભટ્ટને રિપીટ કરાતા ભાજપના માજી મેયર અને મહિલા ઉપાધ્યક્ષ શ્રીમતી ડોક્ટર જ્યોતિબેનની નારાજગી જોવા મળી. વિકાસના કામો માંગ વડોદરા પાછળ રહેલ હોવાથી સાંસદ બદલવાની માંગ કરવામાં આવી.
છતાંય વડોદરા શહેરની અંદર છેલ્લા દસ વર્ષમાં અમારા સાંસદ તરીકે બેને કયું વિશેષ એવું કામ કર્યું વિકાસ માટે કે જેને લઈને અત્યારે ફરી એમની જ અનિવાર્યતા થઈ? અમારા શહેરમાં અનેક કાર્યકર્તાઓ છે કે જે પોતે વિકાસ માટે કરપ્શન વગર સારું કામ કરવા ભારતીય જનતા પાર્ટીમાં આજના કામ કરવા માટે તૈયાર છે. વેલ, આજે સવારથી મારા મનમાં દ્વિધા હતી. છેલ્લા ઘણા વર્ષો વખતથી, છેલ્લા એકાદ મહિના દોઢ મહિનાથી વડોદરા શહેરના લોકો લીડરશીપ ચેન્જ ઝંખતા હતા. મને ઘણા ફોન આવતા હતા કે બેન, તમે કંઈ કહેતા નથી, કરતા નથી. મહિલા બ્રાહ્મણની સીટ છે એવું પાર્ટી નક્કી કરે છે ઘણીવાર. અને અમારા મુખ્યમંત્રીજી જ્યારે વડોદરા આવે એમ કહે કે ભાઈ, તમને લોકોને વિકાસની ભૂખ નથી. અમારા પ્રદેશ અધ્યક્ષજી જ્યારે એમ કહે કે તમારા વડોદરાના નેતાઓ પોતે, ગઈકાલે જ વાત થઈ વડોદરાના લોકોમાંથી આપણા મીડિયાના એક ભાઈ સાથે વાત થઈ કે ભાઈ, અમારા વડોદરાનો જ વિકાસ કેમ નહીં, સુરતનો વિકાસ આટલો બધો થાય છે, અમદાવાદનો આટલો બધો વિકાસ થાય છે, તો કે વડોદરાની લીડરશીપ તમારી એ બાબતે પ્રોએક્ટિવ નથી. એ લોકોએ પોતે એમના કાનમાં વાત જાય તો સારી વાત છે, એવું પોતે પાટીલ સાહેબે કહેવું પડ્યું.
સી આર પાટીલ સાહેબે બી એવું વાત કરેલી કે અમદાવાદમાં, સુરતમાં વિકાસ થશે, વડોદરા વિકાસ કેમ નહીં થતો?
અને એટલા માટે અમારા વડોદરામાંથી ઘણા બધા લોકોએ મને કીધું અને અનેક લોકોએ પાર્ટીમાંય કીધું કે આ જે ચહેરો છે, દસ વર્ષ તક આપી આપણે, શહેરના અધ્યક્ષ બનાવ્યા, શહેરના સંસદ બનાવ્યા, પણ કયો વિકાસ થયો? મને કોઈ કહેતો ખરું કે કેમ આવું વડોદરાના લોકોએ કહેવું પડે છે કે અમારો જ વિકાસ કેમ નથી થતો? કેમ એવું કહેવું પડ્યું? જો હું જૂઠી હોય તો મને ચેલેન્જ કરો અને મારી સામે વાત કરવા આવો કે ભાઈ, આ છે ના નથી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એમ કહે કે ગુજરાત રાજ્ય તૈયાર છે તમારો વિકાસ કરવા, પ્રદેશ અધ્યક્ષ એમ કહે, અને મોદી સાહેબ તો તમને હરેક મિનિટ વિકાસની રાજનીતિ માટે ખૂબ કામ કરી રહ્યા છે અને બધા દુનિયા જુએ છે, તો પછી આપણે કેમ આમ આટલું બધું લેક કરતા હોય? And that is the reason that is the reason I want to say that I am not party to it. I am the whistle blower. તમે મને એમ કહો કે તમે પોલિટિકલ સુસાઇડ કરો છો, આટલા બધા તપતા સૂરજના ભાજપના અંદર આવા સમયે તમે આવી વાત કરો છો, તો યસ, હું કરું છું. અને હવે હું એ પોતે સત્તાવન અઠ્ઠાવનની થઈ, I am not a small કાર્યકર્તા. છેલ્લા ત્રણ દશકથી હું ભાજપનું કામ કરું છું, સમર્પિત ભાવ સાથે કામ કરું છું અને મારા હજારો કાર્યકર્તાની ફોજ આ જ રીતે ચોવીસ બાય સાત પોતાના કામ ધંધામાં ટાઈમ ના આપે સાહેબ ને ભાજપમાં ટાઈમ આપે છે. તો એ બધા જ કાર્યકર્તાઓ ક્યાંક ને ક્યાંક એમ્બિશન સાથે જ પાર્ટીમાં આવે ને. અને અમારી જો કેડર બેઝ પાર્ટી હોય તો કેડર કેમ બદલાતી નથી? Why this stagnancy is there?
We are talking about the policy reforms, we are talking for the cadre based party, અને અમે લાર્જેસ્ટ પાર્ટી તરીકે એસ્ટાબ્લિશ થયેલી પાર્ટી છે, તો પછી આપણે બધાએ આ વાતને ઉપર સુધી કેવી રીતે પહોંચાડવી? એટલે મારે આજે આ બધા સમક્ષ વાત કરવી પડી છે અને કદાચ મને આનું ઘણું મોટું ભરપાઈ કરવી પડે. કદાચ એવું પણ થાય કે I will become zero or I might not, પણ મારે આ કહેવું હતું એને મેં કીધું.
આગળની રાજનીતિ શું હશે?
અત્યારે એ બધું મેં ડિસાઈડ નથી કર્યું.
બેન, તમને એવું લાગે છે કે આ જે રંજનબેન સાંસદ હતા તે આ વિકાસ જે રૂંધાયો છે એમની માટે જ રૂંધાયો છે?
જો જે પણ શહેરના આગેવાન નેતા થયા હોય એણે જવાબદારી તો લેવી જ પડે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.